નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરા શહેર સહિત રાજ્યમાં ઘણા સમયથી બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેના લીધે ક્યારેય વાતાવરણમાં બફારો અનુભવાઈ રહ્યો છે, જેના લીધે ગભરામણ અને ચક્કર આવવાના બનાવો વધવા લાગ્યા છે. વડોદરા શહેરમાં ત્યારે સામાન્ય નાગરિકોને ગભરામણ અને બફારો વધી જતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સયાજી હોસ્પિટલમાં ગભરામણ સહન ન થતાં ત્રણ લોકોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર વડોદરા શહેરમાં વરસાદી માહોલ વચ્ચે ગરમી અને બફારાનું પ્રમાણ વધતા લોકોમાં ગભરામણના ત્યારે કિસ્સાઓ વધ્યા છે. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેમાં આજે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી સયાજી હોસ્પિટલમાં દાખલ થયેલા બે મહિલા અને એક પુરુષનું મોત થયું હતું. આ ત્રણેય લોકોને સયાજી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. મૃતકોમાં સુશીલ વસંતરામ બોકણી અને જ્યોત્સનાબેન ત્યારે લખત્રિયા અને સરસ્વતીબેન અય્યરના ગભરામણ અને ચક્કર આવવાને લીધે મોત થયા હતા. આ ત્રણેય લોકોની સયાજી હોસ્પિટલ દાખલ થયા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.